ઓમ ગણેશાય નમઃ. ધરો આઠમની કથા વાર્તા. ભાદરવો માસ આવે, સુદ આઠમ આવે એટલે તે દિવસે ધરોની પૂજા કરવી. અબીલ ગુલાલ, કંકુ તેમજ ફૂલ લઈને ચડાવવા અને પ્રણામ કરીને પ્રાર્થના કરવી કે આપની જેમ જ અમારા વંશવેલાનો વિસ્તાર થાય. ધરો આઠમ કરીએ એટલે તે દિવસે સાતમના દિવસે રાંધેલું ટાળું ભોજન જમવામાં લેવું. તે દિવસે ઠંડુ ખાવાનું. ધરો આઠમની વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહે છે. ડોશીની દીકરી ગામમાં નાની એવી હાટડી ખોલીને ગામમાં વ્યાપાર કરે છે, પણ વેપાર જોઈએ તેટલો ચાલતો નથી. એટલે દીકરાને મદદરૂપ થવા સાસુ વહુ ખેતરે મજૂરી કરવા જાય અને આમ જીવન ગુજારે. ગરીબાઈ હોવા છતાં વહુ ધાર્મિક, તેથી વાર તહેવારે વ્રત કરે અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી કામકાજ કરે. એવામાં ધરો આઠમ આવી. એ દિવસે સાસુ વહુએ ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું, વહુ જાઓ ખેતરમાંથી ઘાસ વાળી લાવ. વહુ કહે, બા આજે ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તો કાંઈ નહીં, હું વાઢીશ, પણ તું ઘાસની ભારી તો ઉપાડીશ ને, હાલ મારી સાથે. સાસુ વહુ તો ખેતરે ગયા. ખેતરે જઈને સાસુ બોલ્યા, એમ કર વહુ, તું ધરો ધરો છોડીને એકલું ઘાસ વાઢ. વહુ સાસુને ના કહી શકી નહીં અને એ તો ધરો છોડીને ઘાસ વાઢે છે. ઘાસ વાઢીને સાસુ વહુ બે ઘરે જવા ગામ તરફ ચાલ્યા. ત્યાં તો રસ્તામાં પાડોશીને છોકરો દોડતો આવ્યો અને બોલ્યો, તમારું ઘર ભડકે બળે છે, માટે જલ્દી ચાલો. વહુને તો ફાળ પડી, હાયમાં મારો દીકરો ઘરમાં ઘોડિયામાં સૂતો છે. આટલું બોલતાકને ઘાસની ભારી નીચે ફેંકીને દોડવા લાગી. આ બાજુ તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું, તે પડવાની તૈયારીમાં હતું. વહુ તો પોતાનો દીકરો અંદર છે માટે દાઝવાની પરવા કર્યા વગર બારણાને પાટું મારતાકને બારણું પાડી ઘરમાં દોડી ગઈ. જોયું તો ઘરનું બધું રાચરચીલું બળીને ખાખ થઈ ગયું હતું. ત્યાં જ ગોળિયા ઉપર નજર પડી તો આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઊગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે ને અંગૂઠો ધાવે છે. વહુએ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો. એ ધરો માને પ્રણામ કરી બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુનું કયું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો. તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાઢ્યું તો તેનો દીકરો હેમખેમ બચી ગયો. આમ વહુને જેમ ધરો આઠમ ફળ્યા એમ આ વ્રત કરનાર સૌને ફળજો.
જય ધરોમાં, જય ગણેશાય નમઃ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.